નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મધ્યપ્રદેશમાં ઉદ્ભવેલું ડીપ ડિપ્રેશન રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યું છે અને આગામી 24 કલાક સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે ચોંકાવનારા સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતને ધમરોળનાર ડીપ ડિપ્રેશન હવે વાવાઝોડામાં પરિવર્તિત થઈ રહ્યું છે. આ વાવાઝોડાને આશના નામ આપવામાં આવ્યું છે. વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે તબાહી મચાવશે તે નક્કી છે. ગત 25 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં લો પ્રેશર સર્જાયું હતું અને ત્યારબાદ તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું. ડીપ ડિપ્રેશન ધીમે ધીમે સરકીને ડીસા અને સાબરકાંઠા થઈને ગુજરાતમાં પ્રવેશ્યું હતું. આ ડિપ્રેશનના કારણે સમગ્ર રાજ્યમાં છેલ્લા 4 દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાત પરથી પસાર થઈ ચૂકેલું આ ડિપ્રેશન હવે કચ્છ તરફ છે અને તે અરબી સમુદ્ર તરફ વળી ગયું છે. જોકે ગુજરાત પરથી પસાર થઈ ગયેલી આ સિસ્ટમ વાવાઝોડું બનશે. આ સિસ્ટમ ગુજરાત પર ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી છે અને તેને અરબી સમુદ્રમાંથી વિપુલ પ્રમાણમાં ભેજ મળી રહ્યો છે, જેના કારણે રાજ્યમાં અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. તો આજે કેવો વરસાદ પડશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. દ્વારકા, સલાયા, જામનગર, માંડવી, ભુજ, ગાંધીધામ, નલિયામાં ભારે વરસાદની અપડેટ અત્યારે મળી રહી છે. આ વિસ્તારોમાં અત્યારે વાવાઝોડું તબાહી મચાવી રહ્યું છે. અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તે દ્વારકા અને નલિયાની આજુબાજુમાં અત્યારે મેઘતાંડવની શરૂઆત થઈ ગઈ છે અને આ વાવાઝોડું ભયંકર રૂપ ધારણ કરે તેવી પણ સંભાવના છે. પોરબંદર, ભાણવડ, જૂનાગઢ, અમરેલી, ગોંડલ અને મહુવા આજુબાજુના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. આજમાં કોઈ વરસાદ ખાસ એવો પડે તેવી સંભાવના નથી. દ્વારકા બાજુ ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીધામ, ભુજ, ખાવડા, રાપર આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. બપોરની અપડેટમાં ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ, અમરેલી, ગોંડલ અને જસદણમાં છૂટાછવાયા ઝાપટા પડે તેવી સંભાવના છે. પોરબંદર, ભાણવડ, દ્વારકા, સલાયા, જામનગરમાં પણ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. નલિયા, માંડવી, ભુજ અને લખપત આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાંજની અપડેટમાં માંડવી, ભુજ, મુદ્રા, ગાંધીધામ, નલિયા, દ્વારકા આ બધા વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
વલસાડ, સુરત, ભરૂચ, રાજપીપળા, વ્યારા આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. પોરબંદર, ભાણવડ, સલાયા અને દ્વારકા બાજુ છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. આવતીકાલે સવારની અપડેટમાં ઉના, જૂનાગઢ, પોરબંદર, ઓખા, જામનગર, રાજકોટ અને ભાવનગરમાં મધ્યમ પ્રકારનો વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નલિયા, ગાંધીધામ, ખાવડા, હળવદ, સુઈગામ, પાલનપુર, મહેસાણા અને અમદાવાદમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. ઉના, જૂનાગઢ, પોરબંદર, જામનગર અને રાજકોટ, ઓખા આ બધા વિસ્તારોમાં મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના છે. 1 વાગ્યાની અપડેટમાં જોઈએ તો ઉના, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, ગાંધીધામ, નલિયા અને ઓખા મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. સાંજની અપડેટમાં ઉના, જૂનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. આગામી 48 કલાક માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.